નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ ભરતીમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય. આ ઓનલાઈન ફોર્મ Ojas વેબસાઇટ ઉપર ભરવાનું હોય છે. ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ આ પ્રમાણે છે. તો આ ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં ફોર્મ ભરી બતાવી આપીશ. અને મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે Ojas વેબસાઇટ ઉપર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે, જેમાં તમારે એપ્લાય ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવો એક પેજ આવશે, જેમાં તમારે અહીં સિલેક્ટ કરવાનું જીપીઆરબી એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ. ત્યારબાદ ભરતીની વિગતો તમે જોઈ શકો છો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ છે. તો આ ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરવા માટે એપ્લાય બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને આવું કંઈક ઇન્ટરફેસ થશે. આમાં તમારે એપ્લાય નાવ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પેજમાં તમારે જો તમે પહેલેથી જ Ojas વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કર્યું હોય તો તમે રજિસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ નાખી apply with O T R button click કરશો તો જેમાં તમારે પર્સનલ ડિટેલ નાખવી નહીં પડે, જો તમે પહેલાં Ojas ઉપર રજિસ્ટ્રેશન કર્યું હોય તો. અથવા તમે આને સ્કીપ પણ કરી શકો છો. તો એ માટે સ્કીપ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણું આ ફોર્મ હવે ખુલી ગયું છે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરવાનો કે તમારે પીએસઆઈની ભરતી માટે ફોર્મ ભરવું છે, લોકરક્ષક ભરતીમાં ફોર્મ ભરવું છે કે પછી બંનેમાં ભરવું છે. તો આ ત્રણમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યાર પછી અહીં તમારે ટાઇટલ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ આ બોક્સમાં તમારે સરનેમ એટલે કે અટક લખવાની, ફર્સ્ટ નેમમાં નામ લખવાનું, ફાધર અથવા હસબન્ડ નેમ લખવાનું અને છેલ્લે મધર નેમ માતાનું નામ લખવાનું. ત્યારબાદ અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાની, મેલ ફિમેલ. અહીંયા બીજી વાર સિલેક્ટ કરવાનું મેલ ફિમેલ. ત્યાર પછી અહીંયા તમારે પરિણીત છો કે અપરિણીત એ સિલેક્ટ કરવાનું. અહીંયા તમારે જન્મ તારીખ લખવાની. ત્યારબાદ કેટેગરી સિલેક્ટ કરવાની, એસઈબીસી, એસસી, એસટી કે ઈડબ્લ્યુએસ વાળા હોય. જો તમે ઈડબ્લ્યુએસ સિલેક્ટ કર્યું હોય તો અહીં તમારે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટની વિગતો નાખવાની. અને જો તમે એસઈબીસી જાતિ સિલેક્ટ કરો તો તમારે જાતિનું પ્રમાણપત્ર અને નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર, આ બંને પ્રમાણપત્રની વિગતો ભરવાની થાય છે. ત્યારબાદ ઉમેદવારની માહિતી, તો અહીં તમારે પ્રેઝન્ટ એડ્રેસ એટલે કે હાલનું સરનામું, તો અહીં તમારે હાલનું સરનામું લખવાનું છે. રાજ્ય સિલેક્ટ કરવાનું, જિલ્લો, તાલુકો, પિનકોડ નાખવાનો. આ બાજુ પરમનન્ટ એડ્રેસ એટલે કે કાયમી સરનામું, તો આમાં પણ તમારે જે પણ સરનામું હોય એ નાખવાનું. ત્યાર પછી અધર ડિટેલ્સ, તો અહીંથી તમારે ફોટો આઈડી પ્રૂફ સિલેક્ટ કરવાનું છે, જેમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આપણે અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીંયા તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો. ત્યાર પછી જો તમે સ્પોર્ટ્સમાં કે રમતગમતમાં કે જેમાં તમને પ્રમાણપત્ર મળ્યું હોય, અને મિત્રો આમાં એક નોંધ પણ આપેલી છે, ગ્રામ્ય, તાલુકા, જિલ્લા તથા ખેલ મહાકુંભના સ્પર્ધકોને લાગુ પડતું નથી. એટલે કે જો તમે રાષ્ટ્રીય સ્થળે રમતગમતમાં ભાગ લીધો હોય અને એમાં પ્રમાણપત્ર મળ્યું હોય તો તમારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, નહીં તો પછી નો. ત્યાર પછી જો તમારી પાસે કમ્પ્યુટરનું જ્ઞાન છે કે નહીં, તો જેમાં તમારે યસ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ જો કોઈ વિધવા સ્ત્રી હોય તો એ પણ સિલેક્ટ કરી લે. ત્યારબાદ એક્સ સર્વિસમેન જો લાગુ પડતું હોય તો યસ અથવા નો. ત્યારબાદ જો તમે હાલમાં પોલીસ દળમાં ફરજ બજાવતા હોય અને તેમને પીએસઆઈ માટે અરજી ફોર્મ ભરવું છે તો એના માટે આ ઓપ્શન છે, તો આપણે એમાં નો રહેવા દઈશું. ત્યાર પછી લેંગ્વેજ ડિટેલ્સ, તો આ ત્રણેય ભાષામાં તમારે ટીક માર્ક કરી લેવાનું છે, વાંચતા, લખતા, બોલતા આવડતું હોય તો. ત્યાર પછી એચએસસી ડિટેલ્સ એટલે કે બારમા ધોરણની વિગતો. તો અહીંયા તમારે પર્સન્ટાઇલ અથવા પર્સન્ટેજ લખવાના, જે પણ તમારે બારમાની માર્કશીટમાં હોય એ. ત્યાર પછી અહીંયા તમારે ક્લાસ સિલેક્ટ કરવાનો, જે માર્કશીટમાં લખેલું જશે પાછળ. ત્યારબાદ અહીંયા તમારે બોર્ડનું નામ લખવાનું, જે માર્કશીટમાં આપેલું હોય એ. ત્યાર પછી રાજ્યનું નામ, ત્યારબાદ બારમું પાસ કર્યાનું વર્ષ, કેટલી ટ્રાયે પાસ થયા એ લખવાનું અને છેલ્લે ટ્રાયલ સીટ નંબર લખવાનો. ત્યારબાદ એ જ રીતે જો તમે ગ્રેજ્યુએટ છો અથવા તમે પીએસઆઈ માટે પણ આ અરજી કરો છો તો તમારે ફરજિયાત ગ્રેજ્યુએટની ડિગ્રીની વિગતો આપવાની છે. જો તમે પોસ્ટ ગ્રેજ્યુએટ છો તો એની પણ વિગતો આપી શકો છો. ત્યાર પછી છે એડિશનલ ઇન્ફોર્મેશન. જો તમે એનસીસી કરી હોય તો યસ અથવા નો, જો તમે ડિપ્લો કરી હોય તો યસ કરો અથવા નો. ત્યારબાદ એચ એચએસસી અથવા એચએસસી ઇક્વિવેલન્ટ માર્કશીટ. તો મિત્રો, અહીંયા તમારે બારમાની માર્કશીટનો ફોટો અપલોડ કરવાનો રહેશે, જે જેપીજી અથવા પીએનજી ફોર્મેટમાં ચાલશે અને જેની સાઇઝ એક એમબી કરતાં ઓછી હોવી જોઈએ. ચૂઝ ફાઇલ બટન ઉપર ક્લિક કરીને માર્કશીટનો ફોટો સિલેક્ટ કરવાનો. ત્યાર પછી અપલોડ બટન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ આ ડિક્લેરેશન એકવાર વાંચી લેવાનું છે. યસ સિલેક્ટ કરીને સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી પાસે એપ્લિકેશન નંબર આવી જશે. ત્યારબાદ આપણે ઉપર મેનુમાં ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાનું અને એમાં અપલોડ ફોટો અને સિગ્નેચર પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારની સ્ક્રીન દેખાશે તમને, જેમાં એપ્લિકેશન નંબર લખવાનો છે અને બર્થ ડેટ, જન્મ તારીખ લખવાની છે અને ત્યાર પછી ઓકે બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે પહેલાં ફોટો અપલોડ કરવાનો. ફોટાની સાઇઝ પંદર કેબી કરતાં ઓછી હોવી જોઈએ. નીચે સહીનો ફોટો અપલોડ કરવાનો, જેની સાઇઝ પણ પંદર કેબી કરતાં ઓછી હોવી જોઈએ. મિત્રો, આ ફોટોની સાઇઝ કઈ રીતે ઘટાડવી એ જાણવું હોય તો કોમેન્ટ કરજો, હું અલગથી વીડિયો બનાવીશ. તો અહીંયા તમારે ફોટો અને સહીનો ફોટો અપલોડ કરી લેવાનો છે. ત્યાર પછી મિત્રો, આ અરજીને આપણે કન્ફર્મ કરવાની છે, તો એ માટે આપણે ઉપર મેનુમાં ઓનલાઈન એપ્લિકેશનમાં જઈશું અને જેમાં કન્ફર્મ પર ક્લિક કરવાનું. ત્યાર પછી એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખીને ઓકે ઓકે બટન ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા તમારે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ હવે આપણે એપ્લિકેશનને પ્રિન્ટ કરીશું, તો એ માટે આપણે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરીશું. અહીંથી જોબ સિલેક્ટ કરવાની, જીપીઆરબી. ત્યારબાદ કન્ફર્મેશન નંબર નાખવાનો છે અહીંયા. ત્યારબાદ જન્મ તારીખ નાખવાની. જો ઉમેદવાર જનરલ કેટેગરીમાં આવતા હોય તો તેમને સો રૂપિયા ફી પેમેન્ટ કરવાનું રહેશે. તો એ માટે તમારે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીઝ એના પર ક્લિક કરવાનું અને એ સિવાયના ઉમેદવારોએ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરવાનું, એટલે આ તમારી ફોર્મની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે પોલીસ ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. કોઈપણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.